જસદણના આટકોટમાં મોકડ્રીલ યોજાઈ અને ફાયરને જાણ કરતા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ ઓલવવામાં સફળ રહી. આરસીએમ ઓફિસ રાજકોટના કમિશનરના આદેશ મુજબ તારીખ 1/1/2021ના દિવસે નગરપાલિકા કોઈપણ જાહેર વિસ્તારમાં ફાયરની મોકડ્રીલ કરવાની હતી. આ અનુસંધાને જસદણમાં આટકોટ રોડ પર ટર્નિંગ પોઈન્ટ બાજુમાં કૃત્રિમ રીતે આગ લગાડવામાં આવી હતી અને ઝડપથી ફાયરને જાણ કરી આગ ઓલવવા ઝડપથી ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ ઓલવવામાં સફળ રહી હતી. મોકડ્રીલ ટાઈમે ફાયરના જવાનો અને નગરપાલિકાના પ્રમુખ હાજર રહ્યા હતા.
આજ રોજ તારીખ 1/1/2021ના રોજ કમિશનર સાહેબની સૂચના મુજબ એક જાહેર સ્થળે મોકડ્રીલ, ફાયરની મોકડ્રીલ કરવાની થાય છે. તો આજે જસદણમાં આટકોટ રોડ ઉપર બાયપાસ સર્કલ પાસે મોકડ્રીલ કરી ટાયર સળગાવ્યા અને ઝડપથી ફાયરની ટીમ પહોંચી અને ઝડપથી આગ બુઝાવી. આટલી ઝડપથી ફાયરની ટીમ કામ કરે છે એનું આજે એક ઉદાહરણ પૂરું પાડ્યું એ લોકો.
રિપોર્ટર પિયુષ વાજા, જસદણ.